પશ્ચિમ બંગાળમાં 2026ની ચૂંટણીની તૈયારીઓ તેજ, ચૂંટણી પંચ અને રાજ્ય સરકાર વચ્ચે વહીવટી પ્રક્રિયા મુદ્દે ઘર્ષણ. મતદાન મથકોની સંખ્યા 80,000થી વધારીને 95,000 કરાશે. પશ્ચિમ બંગાળમાં આગામી 2026ની વિધાનસભા ચૂંટણી પૂર્વે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અને ઇલેક્ટ્રોનિક મતદાન મશીનોની વ્યવસ્થાપન પ્રક્રિયાને લઈ કેન્દ્રીય ચૂંટણી પંચ અને રાજ્ય સરકાર વચ્ચે વહીવટી તણાવના દ્રશ્યો સર્જાયા છે. કોલકાતાના ન્યૂ ટાઉન વિસ્તારમાં ચૂંટણી પંચ દ્વારા જિલ્લા ચૂંટણી અધિકારીઓ સાથે મશીનોની ચકાસણી અંગે એક મહત્વપૂર્ણ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની સમાંતરે રાજ્ય સચિવાલય ખાતે પણ જિલ્લા મેજિસ્ટ્રેટો તથા સાથે તાત્કાલિક બેઠકોનો દોર યોજાયો, જે રાજ્ય અને કેન્દ્રીય સંસ્થાઓ વચ્ચેના સંકલનમાં પ્રવર્તતા ખેંચતાણનો સંકેત આપે છે. ચૂંટણી પંચની વિશેષ ટીમની ઉપસ્થિતિમાં યોજાયેલી આ કાર્યશાળામાં ઈવીએમ અને વીવીપેટ મશીનોની પ્રાથમિક સ્તરીય ચકાસણી અને તેની તકનીકી સંચાલન અંગે અધિકારીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વર્ષ 2026ની ચૂંટણીને અનુલક્ષીને આ પ્રક્રિયા અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે રાજ્યમાં મતદાન મથકોની સંખ્યામાં ધરખમ વધારો કરવાનું આયોજન છે. પ્રાપ્ત વિગતો અનુસાર વર્તમાન 80,681 મતદાન મથકોની સંખ્યા વધારી 95,000 સુધી લઈ જવાની કવાયત હાથ ધરવામાં આવી છે, જેથી મતદારો સુગમતાથી મતાધિકારનો ઉપયોગ કરી શકે. આ વહીવટી કામગીરી વચ્ચે રાજકીય વાતાવરણ પણ ગરમાયું છે. સત્તાધારી તૃણમૂલ કોંગ્રેસ દ્વારા ચૂંટણી પંચની કામગીરી અને ખાસ સુધારણા કાર્યક્રમ સામે અસંતોષ વ્યક્ત કરવામાં આવ્યો છે, જ્યારે પંચ લોકશાહીના હિતમાં આ પ્રક્રિયાને પારદર્શક અને અનિવાર્ય ગણાવી રહ્યું છે. ખાસ કરીને જિલ્લા કક્ષાના મુખ્ય અધિકારીઓની બદલી અને સત્તાના કાર્યક્ષેત્રને લઈ રાજ્ય સરકાર અને પંચ વચ્ચે મતભેદો સપાટી પર આવ્યા છે. આગામી સમયમાં મતદારો નિર્ભયપણે મતદાન કરી શકે તે સુનિશ્ચિત કરવા માટે પંચ દ્વારા આ કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ કરવા પર ભાર મૂકવામાં આવ્યો છે.
यहाँ एसआईआर को लेकर और जिस तरीके से ममता बनर्जी नॉन कोऑपरेशन कर रहा है, बीएलओ का रेमुनरेशन का फाइल फिनेंस में पेंडिंग है, उसका बाद आपका डाटा एंट्री ऑपरेटर प्रोवाइड नहीं किया है और पश्चिम बंगाल में थर्ड पार्टी जो सरकार का लोग नहीं है वो भी डाटा एंट्री कर रहा है। खास करके वेबल्स जो बीएसके का एम्प्लॉय है, टीएमसी का सब कैडर है। ये सब धांधली बंद होना चाहिए और हर हिंदू शरणार्थी इनको नाम वोटर लिस्ट में रखने के लिए कार्रवाई होना चाहिए।